વાપીના કરવડ ગામે સરપંચના ઘરે જ ત્રાટક્યા ત્રણ ચોર, ચાંદીની મૂર્તિ સહિત ત્રીસ હજારની ચીજવસ્તુઓ ચોરી ગયા. વાપી નજીક આવેલ કરવડ ગામે ગામના સરપંચના ઘરે ચોરીની ઘટના બનતા ડુંગરા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. ઘટના અંગે મળતી વિગતો મુજબ, કરવડ ગામના સરપંચ દેવેન્દ્ર પટેલ અને તેનો પરિવાર ગત રાત્રિએ જમી પરવારી ઘરના ઉપરના માળે આવેલ બેડરૂમમાં સૂઈ ગયા હતા, ત્યારે ત્રણ જેટલા ચોર છરો, લાકડાનો ધોકો લઈ પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશ્યા હતા. રાત્રે ત્રણેક વાગ્યા બાદ ઘરમાં નીચેના માળે આવેલ બેડરૂમમાં ઘૂસેલા ચોરોએ ઘરની ચીજવસ્તુઓ ફંકોસી હતી, જેમાં પૂજા ઘરમાં રાખેલ લક્ષ્મીજીની, ગણેશની ચાંદીની મૂર્તિ, પાટલો, ચાંદીનો દીવો ચોરી કરી નાસી ગયા હતા. ઘટના અંગે જ્યારે સરપંચને જાણ થઈ તો તેમણે ડુંગરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં કુલ ત્રીસ હજાર રૂપિયાની કિંમતી ચાંદીની ચીજવસ્તુઓ ત્રણ જેટલા ચોર ચોરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ઘરમાં લગાવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરતા ત્રણેય ઈસમો પૈકી એક ચોરે મોઢે બુકાની બાંધી હતી, અન્ય ચોરે ચહેરો ઢંકાય તેવું વસ્ત્ર પહેર્યું હતું, તેમજ ચોરના હાથ ચાકુ અને લાકડાનો ધોકો હતો. હાલ સમગ્ર ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.